નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગરના સરલાથી ખેડૂતોની વેદના, હવે તો સર્વે કરીને સહાય ચૂકવો. ગત ઓગસ્ટ 24, 25, 26ના વરસાદથી મોટું નુકસાન, ઊભા પાકને થયેલું નુકસાન સુરેન્દ્રનગર પધારેલા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવશે તેમ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી. કેટલી સહાય ચૂકવવામાં આવશે તેની જાહેરાત પણ કરવામાં આવી નથી. ખેડૂતોને એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ ચૂકવવામાં આવશે કે કોઈપણ પ્રકારની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈએ કરેલ નથી. જમીન ધોવાણ બાબતે પણ કોઈ વાત કરેલ નથી, ત્યારે ખેડૂતોને ઉપર આભને નીચે ધરતી એવી પરિસ્થિતિ આવી છે અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ યોજનાઓ હાલમાં અમલમાં નથી, ત્યારે ખેડૂતોને ભગવાન ભરોસે આ ગુજરાત સરકારે છોડી દીધેલ છે અને સરલા મૂડીના ખેડૂતોને મળતા તેઓએ હૈયા વરાળ કાઢતા જણાવ્યું હતું કે આ વર્ષમાં ઊભા પાકમાં મોટામાં મોટું નુકસાન છે, જેમાં મુખ્યત્વે પાક કપાસ, તલ, જુવાર, મગફળી, તરબૂચ સહિત બાગાયતના ખેડૂતોને દાડમ, સરગવો, લીંબુ તથા માં મોટું નુકસાન વેઠવવું પડી રહ્યું છે. ત્યારે ફરી સપ્ટેમ્બર 25, 26 અને 27 તો ફરી વરસાદ વાવાઝોડા સાથે ત્રાટકતા ખેડૂતોને મોઢે આવેલ કોળિયો છીનવાયો છે તે, પરંતુ નગરોળ તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાથી સર્વેના નાટકો ચાલુ છે, પરંતુ સહાય બાબતે એક પણ શબ્દ કોઈ અધિકારી કે કૃષિ મંત્રી કે ગુજરાત સરકાર મગનું નામ મરી પાડવા માંગતા નથી. ખેડૂતો માટે દુઃખદ ઘટના છે. ખેડૂતોને બિયારણ, દવા, ખાતર, ડીઝલ, મજૂરી તેમજ લાખો રૂપિયાનો ખર્ચ ભગવાન ભરોસે કરી મૂકેલા છે અને આવકમાં કશું આવે તેમ નથી. ત્યારે ઝાલાવાડનો જગતનો તાત હજુ વધુમાં દેવાના ડુંગર હેઠળ દબાવ છે. મોટી ખોટ સહન કરવાની ફરજ પડી રહી છે.
વરસાદ પણ બહુ છે, ખેડૂતને બહુ નુકસાની છે. કપાસ ઉગવા માંડ્યા છે, હેઠે ખરી ગયા છે. થોડા ઘણા જીંડવા હતા એ ખેડૂતના હાથમાં હવે નહીં આવે. તલ ઊભા વરી ગયા છે, બળવા લીધા હતા કાચા વરીને અને આડાય પડી ગયા છે. જે નિરણ હતી નિરણ એ બગડી જાય છે. સાહટિયા ઢોરાનું થોડુંક થાય એવું હતું, એ સાહટિયા આડા પડી ગયા છે અને ઢોરાય હવે નથી ખાતા. એ ઢોરાના હાથમાં હતું એ જીવ માણસ ખેડૂતને કંઈ હાથમાં આવ્યું નથી.
ખર્ચામાં
ખર્ચો બહુ કર્યો હોય, ખર્ચાના નહીં, ડીઝલના બિલના ભરાણા. પેટ્રોલ પંપ વાળાના ફોન ઉપર ફોન આવે છે, ખાતર વાળાના બાઈકી રાખી રાખી બિચારા બીજી વાર ઉરિયા નાખ્યા. એ પાછો બીજો વરસાદ થયો તો ઉયાઈ ગયા બધા. હજી ઉરિયાવાળાને બિલ હજી કોઈએ નથી આપ્યા. ઉરિયાવાળાના ફોન આવે, શરમના માર્યા બાઈકી રાખી એનું લઈ ગયા હોય તો હવે એમને દેવા ચીના દેશે માણસ.
આ 2 દિવસથી વરસાદ ચાલુ થયો છે. વરસાદમાં ખેડૂતને મોટા પાયે અત્યારે પણ નુકસાની છે. આજથી મહિના પહેલાં વરસાદ થયો તો ત્યારે ખેડૂતને તમામ કપાનો જે ફાલ ને હતું બધું ખરી ગયું હતું અને 5 હાથ 5 હાથ ઝીંડવા જે બચ્યા હતા ને એ પણ ઝીંડવાની પોઝિશન તમે અત્યારે જોઈ શકો કે કપા ફાટ્યો હતો ને એમાં પણ અત્યારે તો કપાસિયા દેખાવા માંડ્યા છે. આ રૂ 12 કલાક લીલું રહેવાનું, અત્યારે વરસાદ તો ચાલુ જ છે, લીલું રીશે એટલે આ કપાસિયા પણ ઉગી જવાના છે. એટલે ખેડૂતના હાથમાં કંઈ આવવાનું જ નથી. એક મહિના પહેલાં વરસાદ થયો તો એ વરસાદ થયા પછી હજી પણ આજની તારીખમાં મુરી તાલુકાના સડલા ગામમાં સર્વે કરવા આવ્યા નથી ખેતીવાડી અધિકારી એક પણ સાહેબ. અને જે માણસને મહિનો મહિનો વજાતો હોય, જો તમે સર્વે કરવા આવી શકતા હોય તો તમે ખેડૂતને દેવાના શું છો? અને આ સરકાર ખેડૂત વિરોધી છે મને ખબર જ છે અને તદ્દન છે. ખેડૂતને પાક નિષ્ફળ ગયો છે અત્યારે, એટલે ખેડૂતને સર્વે કરવાની કંઈ પણ તમારે જરૂર છે નહીં. તમે ખેડૂતને સહાય ચૂકવી જ દો. ખેડૂતને સહાય ચૂકવા સિવાય તમારો કંઈ ઉધાર નથી. ઉદ્યોગપતિના ગમે ત્યારે કરોડો રૂપિયા તમે માફ કરી દેતા હોય તો ખેડૂત હમી તો ચારક તો સીસી લોન 2-3 લાખ રૂપિયાની માફ કરો. કરી વરાની તમારી સરકારમાં એકે વખત તમને એવું પુરાતન કોઈ ધારાસભ્યને આવ્યું જ નહીં કે ખેડૂતને તમે 2-3 લાખ રૂપિયાની લોન તો ઓલી કરો, સહાય કરો. અને આ વખતે તો ખેડૂત હાવ પાયમાલ થઈ જવાનો છે. ખેડૂતને ખર્ચાના બિયારણના પૈસા નથી, ડીએપીના પૈસા નથી નીકળવાના, ડીઝલના નથી નીકળવાના, તમામ ખેડૂત વચ્ચે પતી જવાનો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગત 24 અને 25, 26નો જે વરસાદ થયો હતો એને એક મહિના જેટલો સમય થઈ ગયો છે. ત્યારે ફરીથી આ પાસે 24, 25, 26નો જે આ વરસાદ થયો, એ વરસાદના કારણે ખેડૂતોને જે કપાસનો પાક ગયા વખતે પણ ભારે પવન અને વાવાઝોડા અને વરસાદના કારણે પણ નુકસાન થયેલું, જેનું સર્વેની કામગીરી આજ દિન સુધી હજી પણ થઈ શકી નથી. જે ખેતરો ઉપર જવું પડે અને સર્વે કરવું પડે એ સર્વે થયું નથી. અમારી ત્યારે પણ માંગણી હતી કે તાત્કાલિક તમે ડ્રોનથી સર્વે કરો અને ડ્રોનથી સર્વે કરી અને ખેડૂતોને જે નુકસાન છે એ નુકસાનના એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ તમે પૈસા તાત્કાલિક ચૂકવો. પણ એક મહિના ઉપરનો સમય થયો પણ એ સર્વે નથી થયું. સર્વે નથી થવાને કારણે ફરી વખત આ વરસાદ ગઈકાલે થયો અને આજે પણ ચાલુ છે. ત્યારે ખેડૂતોને જે મુખ્ય પાકો છે એમાં મુખ્ય પાક સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસ છે. એ કપાસને મોટામાં મોટું નુકસાન છે. જે છેલ્લે વીઘે 5 મણ કપા ઉતરે એવું હતું એને એ પણ હવે ઉતરે એવું નથી રહ્યું. અને જે કપાસનો પાક જો એના રૂ જે હતું એના ઉપર વરસાદ પડવાથી એ ખરાબ થઈ ગયો છે અને ખેડૂતોને વધારે વધારે મુશ્કેલીમાં ઉતરતા જાય છે. કારણ કે અત્યારે ખેડૂતોને ડીઝલ હોય કે મજૂરી કામના પૈસા હોય કે દવાના અને બિયારણ અને ખાતર, આ તમામ ખર્ચો છે એ ખેડૂતને ઉપડે એવું નથી અને આ ખર્ચો ખેડૂતના માથે પડે એવું છે. અને અત્યારે મોઢે આવેલો કોળિયો આ વરસાદના કારણે ખેડૂતોને છીનવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક તમે જે આ સર્વેની કામગીરી છે એ પૂર્ણ કરો. ખેડૂતોને જે પણ એસડીઆરએફ કે એનડીઆરએફ મુજબ જે ચૂકવણું કરવાનું હોય તાત્કાલિક ગુજરાત સરકાર જાહેરાત કરે. હજી આજ દિન સુધી કોઈ પણ જાહેરાત પણ કરવામાં આવી નથી કે ખેડૂતોને આ પ્રમાણે ચૂકવવામાં આવશે. ત્યારે આજે મૂળી તાલુકામાં ગઈકાલ રાત્રિનો જે વરસાદ છે, આજ સવાર સુધીમાં 4 ઇંચ જેટલો અંદાજે વરસાદ પડી ચૂક્યો છે અને ભારે પવનના કારણે અને પાકને, ઊભા પાકને નુકસાન થયું છે. જેમાં મુખ્યત્વે જુવાર હોય, બાજરી હોય, કપાસ હોય, તલ હોય, આ બધા પાકો રહ્યા એ સંપૂર્ણ નષ્ટ પામ્યા છે. ત્યારે ખેડૂતો હવે જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિ સર્જાણી છે.
કાલથી જે વરસાદ ચાલુ થયો છે ને કાલ થયો છે, આજ રાતે વરસાદ થયો, હજી પણ વરસાદ આજની તારીખમાં પણ ચાલુ છે. અને ચાલુ વરસાદમાં અત્યારે જે ખેડૂને કપા બચ્યા ને વાંહે એમાં 5-7 ઝીંડવા હતા, 5-7 ઝીંડવા જે ફાટ્યા હતા ને એ ઝીંડવામાં પણ અત્યારે કપાસિયા દેખાવા માંડ્યા. 2 દી પછી એ પણ કપા ઉગાવવાનો છે. અને આજ અમારે એક મહિનો થયો વરસાદ બંધ થયો, એ હજી આજ સુધીમાં એક પણ સર્વે કરવા હડલા મલકા કોઈ પણ માણસ આવ્યા છે અને ખેતીવાડી અધિકારી એક પણ સર્વેમાં, અને જે માણસને આવ પાયમાલ થઈ ગયેલા છે એવા પણ કેટલા ખેડૂત છે અમારા ગામમાં. અને સાહેબ અત્યારે આવે આનું સાહેબને દેખાડી શકું કે તમે જુઓ આ ખેતર કે આ સાચું બોલે છે ખેડૂત ખોટા છે. અને તમે અત્યારે પણ જોઈ શકો છો હજી બીજું કે અત્યારે જે કપાની પોઝિશન છે ને એ કેવી પોઝિશન છે હું તમને અત્યારે દેખાડશું હકલિયા, એટલે તમે જોઈ શકો, એટલે તમને ખબર પડે કે કપાની શું પોઝિશન છે, કપામાં હકલિયામાં શું અત્યારે નીકળે છે એ તમે જોઈ શકો છો. આ મારા હાથમાં હકલિયું છે, તમે જોઈ શકો છો ઉપર કપાસિયા દેખાય છે. હવે આ કપામાં શું નીકળે કે 3 દી પછી આ કપાસિયો લીલો રહે એટલે આમાં કોટો કાઢવાનો છે. અને તમને ખબર ના બીજા પણ કપાસિયા તમે જોઈ શકો આ. એટલે તરદન ખેડૂતને પાયમાલ થઈ જવાના છે. અને આ સરકારે એક રૂપિયાની સહાય ચૂકવી નથી, ખોટા ખોટા બાંગા વાતું કરે છે. સહાય ખેડૂતને ચૂકવવાની છે. ઉદ્યોગપતિને કરોડો રૂપિયા માફ કરવાના હોય, ખેડૂતને સીસી લોન હોય 2 લાખ રૂપિયા 3 લાખની, જો એ માફ કરવાના સરકારમાં તેવડ ના હોય તો સરકારને રાજીનામું દઈ દેવું પડે બધા ધારાસભ્યને. અને ખેડૂતની વાતે જે સરકાર ખેડૂતનું કામ કરે ને આના કરતાં કોંગ્રેસ હાથ ઘણી સારી હતી. ખેડૂતને હમું તો જોતી હતી, આ સરકાર હમું નથી. વાયદા દીધા સર્વેમાં એક રૂપિયો 5 વર્ષથી કોઈ ખેડૂતને આવ્યો નથી અને હજી પણ આપવાનો નથી. એટલે તરતન મારા તમામ ખેડૂતને નમ્ર વિનંતી છે કે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને ઉદ્યોગપતિની સરકાર છે.
મારું નામ છે અર્જુભાઈ, મારું ગામ છે સડલા. પાક છે ને વરસાદ આ મહિના પહેલાં થયો તે બધું ઓલું બગડી ગયું બધું. અને કપા અત્યારે કોક કોક ઝીંડવા થયા હતા, એ વરસાદ ખૂબ અત્યારે થયો તે હવે ઉગવાની તૈયારી છે કપાની. અને તલબળ તો બધા ભરી ગયા.